ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના કોપરના વાયરો સાથે એક ઇસમને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર SN. Chudasama સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી HR. Jethi સાહેબ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી YK. Parmar સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ police head constable Rajendrasinh Rathod, Ranjitsinh Jadeja, Divyarajsinh Jadeja તેમજ પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા જીવરાજ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે જુડસ કુંભાર, રહે હિના પાર્ક 2, તાલુકો ભુજવાડો તેના કબજાના ભોગવટાની ભંગારની દુકાન જે અંજલીનગર રોડ પર આવેલ છે અને દુકાન અંદર તેની પાસે કોપર તાંબાના વાયરો પડેલ છે, જે તે ચોરી કે છળકપટથી મેળવેલ છે અને સગે વગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમ હાજર મળી આવેલ અને મજકૂર ઇસમના કબજામાંથી કોપરના વાયરો આશરે વજન 60 કિલોગ્રામ મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમે કોઈ આધાર પુરાવા નહીં હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ કોપરના વાયરો, વજન 60 કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા 24,000. પકડાયેલ ઈસમ જુડસ આમદ કુંભાર, ઉંમર વર્ષ 47, રહે હિના પાર્ક 2, અમનનગર ચાર રસ્તા, ભુજ.